માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા સાત દિવસમાં બાર લાખ ચોપન હજાર પાંચસો ને ચુમ્મોતેર કટ્ટા લાલ અને સફેદ ડુંગળીના કટ્ટાની આવક નોંધાઈ. ભાવનગર જિલ્લા ખાતે આવેલું મહુવા માર્કેટિંગ યાર્ડ જણસીના વેચાણ માટે સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. ત્યારે દર વર્ષે ભાવનગર જિલ્લામાં ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ ભાવનગર જિલ્લો ડુંગળીના વાવેતરમાં સૌથી અગ્રતા ક્રમે છે. ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, શીંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, નારિયેળ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી સહિતના વિવિધ પ્રકાર પાકોની આવક થતી હોય છે. ત્યારે ભાવનગર જિલ્લો ડુંગળીના વાવેતરમાં ગુજરાતમાં સૌથી મોખરે હોય છે. આ વર્ષે પણ ભાવનગર જિલ્લો ડુંગળીના વાવેતરમાં સૌથી મોખરે છે. ખાસ કરીને મહુવા શહેરના નજીકના વિસ્તારોમાં ડુંગળીના ડિહાઇડ્રેશનના કારખાનાઓ હોવાથી મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની સારી એવી આવક થઈ રહી છે. ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસથી તારીખ દસ ચાર બે હજાર ચોવીસ સુધીમાં લાલ અને સફેદ ડુંગળીના બાર લાખ ચોપન હજાર પાંચસો ને ચુમ્મોતેર કટ્ટાની આવક થઈ હતી. ડુંગળીના વાવેતરમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં સૌથી વધારે ખેડૂતો દ્વારા ડુંગળીનું વાવેતર કરવામાં આવે છે. અહીંની ડુંગળીની માંગ દિલ્હી, પંજાબ અને અન્ય રાજ્યોમાં પણ મોટા પાયે થતી હોવાથી આ માર્કેટિંગ યાર્ડમાં સારા એવા ભાવ પણ ખેડૂતોને મળી રહે છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં તથા મહુવા વિસ્તારમાં અને ભાવનગર જિલ્લામાં આશરે એકત્રીસ હજાર હેક્ટર જમીન કરતાં પણ વધારે જમીનમાં લાલ અને સફેદ ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે માર્કેટિંગ યાર્ડમાં તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસથી તારીખ દસ ચાર સુધીમાં સફેદ ડુંગળીના સરેરાશ એવરેજ ભાવ બસો નવ રૂપિયાથી લઈને બસો નેવ્યાસી રૂપિયા સુધીના સફેદ ડુંગળીના ભાવ રહ્યા હતા અને માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના સો રૂપિયાથી લઈને બસો ને એંસી રૂપિયા સુધીના સરેરાશ ભાવ રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડ ખાતે વિવિધ પ્રકારની જણસીઓની હરાજી પણ કરવામાં આવી રહી છે અને છેલ્લા સાત દિવસમાં માર્કેટિંગ યાર્ડમાં બાર લાખ ચોપન હજાર પાંચસો ને ચુમ્મોતેર કટ્ટા લાલ અને સફેદ ડુંગળીની આવક થઈ રહી છે અને ખેડૂતોને સારા એવા ભાવ પણ મળી રહે છે. માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા સાત દિવસમાં બાર લાખ ચોપન હજાર પાંચસો ને ચુમ્મોતેર કટ્ટાની લાલ અને સફેદ ડુંગળીની આવક નોંધાઈ હતી. ભાવનગર જિલ્લો દર વર્ષે ડુંગળીના વાવેતરમાં અગ્રતા ક્રમે હોય છે, ત્યારે આ વર્ષે પણ ભાવનગર જિલ્લામાં ડુંગળીનું વાવેતર મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું છે.